બરાનપુરા વિસ્તારમાં આવેલ માસીબા અખાડામાં માસીબા પર નકલી માસીમાએ હુમલો કરતા પોલીસ ઘટનાસ્થળ પર પહોંચી હતી. વડોદરા શહેરના બરાનપુરા વિસ્તારમાં રહેતા માસીબા પર નકલી માસીબા દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં નકલી માસીબા વારંવાર ધમકીઓ આપતા હતા. જેમાંથી માસીબા પર બપોરે 4 કલાકે 15 જેટલા માસીબાઓ આવીને હુમલો કરવામાં આવ્યો હતો, જેમાં હુમલો કરનાર નકલી માસીબાઓને માર મારવામાં આવ્યો હતો. ગણતરીના સમયમાં જ પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને ત્યાં વડોદરા શહેરમાં રહેતા માસીબાઓ ભેગા થઈ ગયા હતા. સાથે પોલીસને રજૂઆત કરવામાં આવી હતી કે આવા લોકો પર કડક કાર્યવાહી કરવામાં આવે.
જય માતાજી, હું અંજુ માસી બોલું વડોદરા બરાનપુરામાંથી. અને આજે આ અસામાજિક તત્વો આજે બરાનપુરામાં ડુપ્લિકેટો વેંઢળોએ આજે હુમલો કર્યો છે અને ડુપ્લિકેટોનો ત્રાસ એટલો શહેરની અંદર વધી ગયો છે એની કોઈ હદ નથી, કારણ કે જનતાય પરેશાન થઈ ગઈ છે. અને અહીંયા અમારા માસીબા તો પોતપોતાના ઘરમાં હોય, આજે મંદિરે આવીને પહેલાં પાછળના માસીબાને ઘેર દરવાજા ખખડાય તો એ માસીબાના સદભાગ્ય કે માસીએ ખોલ્યું નહીં, એટલા ઉંમર હોય તો ચાલી નહીં શકતા, કહો તો એમને મારી નાખતા. બીજાના ઘરે ગયા તો એમને ના ખોલ્યું તો એમને મારી નાખતા, નહીં તો પછી એ મંદિરે આવ્યા અને ગમે તેવું એમના થેલાની અંદર દારૂની બોટલો, ધારિયા, ચપ્પા, કુવાડી અને એવા ઝેરીલા પદાર્થના સ્પ્રે એવું બધું લઈને અહીંયા બરાનપુરાની અંદર હુમલો કરવા આવ્યા હતા. તો અમારા બરાનપુરાના માસીઓ એમની સેફ્ટી માટે કોઈ પણ હોય આજે માર તો ના જ ખાય, એટલે છેક જરોદથી કંઈ નવાપુરાથી કઈ કયા કઈ કઈ રહે છે, મહાનગર કઈ રહે છે ભગવાન જાણે, ત્યાંથી બધા આવી ભેગા મળી અને અહીંયા બરાનપુરામાં હુમલો કરવા આવ્યા. એટલે અમારા માસીબાએ પણ સામે એમને મેથી પાક ચખાડ્યો છે બરાબર, અને પોલીસના હવાલે કર્યા છે. જય માતાજી. અરે હું તો કોઈને મહોણમ ગત ઓળખતી નહીં નાલાયકોને.
આજે અમારા બરાનપુરામાં બનાવ એવો બન્યો છે, મારું નામ રીના માસી છે. આજે અમારા બરાનપુરામાં એવો બનાવ બન્યો છે કે અમારા જય મસાણીમાં મેળી ગ્રુપ છે, એ ગ્રુપમાં વારંવાર અમને ધમકીઓ આલતા હોય છે. 10થી 15 લોકો છે જે ડુપ્લિકેટ વેન્ડર છે, જે અમારા અખાડામાં રહેતા નથી, અખાડાના કોઈ કાયદામાં રહેવા માંગતા નથી અને એ લોકો જરોદ રહે છે, કોઈ રહે છે આપણે અહીંયા કિશનવાડી, કોઈ રહે છે કમલાનગર, કોઈ રહે છે અહીંયા નવાપુરા, એમ કહીને બધી અલગ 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 જગ્યા ઉપર રહે છે અને એમને ફ્રોડગીરી ચલાવી હોય છે. પબ્લિક ઉપર જજમાનોતી કરવા જાય તો 5,000 લાવો, 10,000 લાવો, 25,000 લાવો, ધાક ધમકી આલીને પૈસા માંગણીઓ કરે છે. પ્લસ બીજી વસ્તુ કે એમનો ત્રાસ બહુ વધી ગયો હતો અને આજે અમારા બરાનપુરામાં અમારા ગયડા ગયડા માસીઓ હતા તે ઘરે બેસી રહેલા અને અમે જવાન છે તમે માંગવા ગયા હતા અને આવીને અમારા ગયડા ગયડા માસી પર હુમલો કરવા માંડ્યા. એમની જોડે પેલું શું કહેવાય આપણે છડી હતી, એમની જોડે પેપર સ્પ્રે હતું, પછી એમની જોડે એસિડ હતું અને એમની જોડે કુવાડી હતી, કુવાડી એટલે પેલું પીન આવ્યા હતા, શું કહેવાય એને, કોરસ, એટલે અહીંયા ડ્રિંક કરીને આવ્યા હતા એ લોકો અને પેલું મરચાંનો સ્પ્રે આવે ને છાંટવાનું પણ લઈને આવ્યા હતા. એટલે અમારા ઉંમરવાળા માસીઓ પણ છે ગયડા, અને અમારા અહીંયા 250 વર્ષથી બરાનપુરા માસીઓનો અખાડો છે અમારો. આ બનાવ લગભગ 4 વાગે બન્યો.